હેલો, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો સવાર સવાર નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના લગભગ નવ જેવા વાગી ગયા છે અને અત્યારે હું બ્લોગ શૂટ કરવા તૈયાર થઈ ગયો છું. તો બધાને વિનંતી છે કે બ્લોગમાં બન્યા રહેજો. તો આજે હું જવાનો છું રંધીકપુર, તો બ્લોગમાં બન્યા રહેજો, તો કન્ટિન્યુ બન્યા રહો.
તો અમે નીકળી ગયા આપણી બાઇક લઈને. તો અમે બે ભાઈ નીકળી ગયા છે લઈને. તો મિત્રો, અમે દુકાનેથી નારિયેળ લઈ લીધું. હવે નારિયેળ લઈને અમે જવાના છે મંદિરમાં. તો અમે ચાલી ગયા મંદિર તરફ. તો ફાઇનલી અમે આવી ગયા છે મંદિરમાં અને હવે માતાજીના દર્શન કરવા માટે. તો અમે માતાજીના દર્શન પણ કર્યા. તો પૂજારી પાઠ કરી રહ્યા છે ને અમે નારિયેળ અગરબત્તી લઈને બહાર નીકળ્યા, જે બહાર શ્રીફળ વધેરવા માટે. તો અમે શ્રીફળ વધેરી.
તો ફાઇનલી અમે દર્શન કરીને નીકળ્યા છે. તો હાલ અમે અમરીશીના માતાના મંદિરે આવી ગયા છે, તમે જોઈ લો, જોઈ શકો છો. હાલ અમે દર્શન કરીને અત્યારે નીકળી ગયા. તમને આગળનો બ્લોગ જોવા મળશે. ભમરેચી માતાના મંદિરે શ્રીફળ વધાર્યા હતા, કેમ કે અમારી માનતા હતી કે ચેનલ ફરીથી મારી મોનિટાઇઝેશન થાય, એના માટે અમે આવી ગયા હતા. અને મારી માનતા માંગેલી એટલે એનું પૂરું કામ થયું, એટલે આના માટે અમે મંદિરે દર્શન કરવા આવ્યા હતા અને શ્રીફળ વધાર્યા હતા. તો આમ જ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. તમારો સપોર્ટ, સાથ અને માતાજીનો સાથ પણ છે, તો આવી રીતે મારે આગળ વધવાનું છે. તો આમનો સપોર્ટ કરતા રહેજો. માતાજીનો હાથ છે મારા પર, એટલે તો આ બધી કૃપા થાય છે માતાજીની. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો અહીંયાનો નજારો, તમે જોશો માછલીઓ દેખો, તમે જોઈ શકો છો એકદમ નજીક ઝૂમ કરજે.
એક નંબર કેવું દેખાય તમે જોઈ શકો છો. અહીંયા લગભગ માછલીઓ બહુ રહે છે અહીંયા, કેમ કે બહુ લોકો અહીંયા દાન પણ કરે છે અને માછલીઓને ખાવા પણ ખવડાવે છે. સેવ મમરા જેવું નાખે છે બધું, અલગ અલગ બિસ્કિટ, કોઈ પણ વસ્તુ જમવાનું માછલીઓ માટે અહીંયા બધા લોકો દર્શન કરવા માટે બધા લોકો અહીંયા નાખે છે. તમે જોઈ શકો છો અહીંયા તમે માછલી ફરી ભાઈ ઝૂમ કરજો. તમે જોઈ શકો છો આટલી લગભગ આ પાણી અહીંયા જ્યાં સુધી રોકાય છે ત્યાં સુધી તમને માછલીઓ જ દેખાશે. કેમ કે બધી તમે જોઈ શકો છો અત્યારે, કેમ કે બધી નાની મોટી બહુ બીજી મોટી પણ છે તે પણ ઊંડા વિસ્તારમાં છે, અહીંયા નાની નાની છે. તો આમ જ બ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરજો તમારા ભાઈને, બન્યા રહો બ્લોગમાં. તો અહીંયા અમારે ભમરેચી માતાના મંદિરે એક તમને આવું પાણીનું એક આરો પણ જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા અંદર એવું માનવામાં આવે છે કે અંદર એક તળાવ જેવું છે, એના કારણે અહીંયા પાણી બારે માસ ઉનાળા પણ રહે છે. તો પાણી એનું એકદમ અતિ સુંદર અને મીઠું પાણી છે. તમે જોઈ શકો છો અત્યારે પાણી મીઠું છે. તમને પીને હું ટેસ્ટ કરી બતાવું. પાણી એકદમ મીઠું છે, નારળમાંથી પાણી આવે ને એવું લાગે છે. તમે એકવાર વિઝિટ કરજો અને દર્શન કરી અહીંયા વોટરપ્રૂફ જોઈ શકો છો તમે. આઈફોનમાં મજા આવે. બંધ છે.
તો અમે નીકળી ગયા મુકેશભાઈની દુકાન તરફ જવા.
તો ફાઇનલી અમે આવી ગયા છે મુકેશભાઈની શોપિંગમાં આજે મહાદેવ મેન્સવેરમાં. તમે જોઈ શકો છો અત્યારે. હા, તો જોઈ શકો છો મુકેશભાઈ દુકાનમાં આવી ગયા છે. તો મુકેશભાઈ કેમ છો?
કેમ છો? બસ મજામાં.
મજામાં?
Welcome, સ્વાગત છે તમારું, બરાબર, મારા મહાદેવ મેન્સવેરમાં.
Thank you, thank you. તો હા,
બેસો.
આવી જાય. તો અમારે આજે લગભગ ઘણા વર્ષો સુધી બે ત્રણ ચાર પાંચ જે વર્ષો થાય અમને ફેમસ થવામાં, તો અમે લગભગ ત્યારે કોઈ મુલાકાત નથી કરી, પણ આજે પહેલી વાર મુકેશભાઈની મુલાકાત કરી છે અને એવું લાગ્યું કે યાર આમાં નજીકના સિંગવડ તાલુકાના મતલબ છે, અમે પણ બધા ભેળા રહીએ, પણ તો બી અમે આજે પહેલી વાર મુલાકાત કરી રહ્યા છે. કેમ કે અમે કોઈ દિવસ મુકેશભાઈને જોયા અને આજે ફર્સ્ટ વાર મુકેશભાઈને અમે જોઈએ છે, એટલે ત્યાં કે એમ લાગ્યું કે અમે ભાઈ મુકેશભાઈ આપણે ફેમસ, આપણા વિસ્તારના ફેમસ માણસ છે, તો પણ અમે મળી શકતા નથી. તો પણ આજે વિચાર કર્યો કે મુકેશભાઈ આજે પહેલી વાર મળવાનું છે, તો એ રીતે અમે આજે મુકેશભાઈને મળ્યા અને બહુ સારું લાગ્યું. કેવું મુકેશભાઈ, કેવું લાગ્યું?
બસ મજામાં, તમે કેમ છો?
બસ મજામાં અમે પણ.
બરાબર. મારા મહાદેવ મેન્સરમાં આવવા બદલ thank you so much, આભાર તમારો. આવતા રહેજો પાછા હમણાં.
હા, આપણે અહીંયા કપડાં લેવા તો આવવાના જ છે, પણ આજે આ કામમાં હતા તો બી મેં કીધું મુકેશભાઈની મુલાકાત કરીએ, કેવું લાગે મુકેશભાઈને પહેલી વાર અમે આવ્યા એટલે.
બરાબર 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 બરાબર. બહુ સારું કર્યું મારા મહાદેવ મેન્સરમાં આવીને.
Thank you, thank you.
બરાબર. કેવું ચાલે?
બસ અત્યારે આ બ્લોગ ચાલુ કર્યા છે એટલે
બ્લોગ ચાલુ કર્યા તો મિત્રો ભાઈને તમે સપોર્ટ કરો. ભાઈએ નવા બ્લોગ ગુજરાતી ચાલુ કર્યા છે, તો લગભગ હવે ડેલી બ્લોગ બનાવો છો ને?
બસ હવે આપણે ડેલી બ્લોગ આવતા રહેશે, દેશી ગામડાના બ્લોગ આવશે,
ઓકે ઓકે, દેશી ગામડાના બ્લોગ આવવાના છે, એક નંબર બ્લોગ આવવાના છે, તો તમે ભાઈને સપોર્ટ કરજો. ભાઈની યુટ્યુબ ચેનલનું નામ શું છે?
બીજું બ્લોગ કરીને.
viju vlog કરીને છે, તો ભાઈની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બ્લોગ આવે તો એમને લાઈક કરો, કોમેન્ટ કરો, સારો બ્લોગ લાગે તો કમેન્ટ કરો અને વધારે સારો લાગે તો બ્લોગને તમે શેર કરો તમારા મિત્ર અને તમારા કાકા ફોઈ ફુવાને.
અને હા, અને એક બીજું પણ, કેમ કે આપણે મુકેશભાઈની ચેનલ પણ છે muko Desi Boy કરીને, યુટ્યુબ ચેનલમાં લગભગ પચાસ હજાર જેવા થવા કરે છે સબસ્ક્રાઈબર, તો એ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ સપોર્ટ કરજો, શેર કરતા રહેજો.
હા, થવા કરે.
અને મુકેશભાઈની આપણે બે ત્રણ ત્રણ આઈડી છે, તમને તો ખબર છે, તો એવો નવો પ્યાર અને સપોર્ટ બનાવી રાખજો.
હા
બે મિલિયન મુકેશભાઈના કરવાના છે, તો તમે આવો નવો સપોર્ટ કરતા રહેશો તો મુકેશભાઈની બે મિલિયન પણ શું ત્રણ મિલિયન, પાંચ દસ મિલિયન બી થઈ જશે.
હા, થઈ જશે, થઈ જશે.
તો આવો નવો મુકેશભાઈને સપોર્ટ કરતા રહેજો.
Thank you ભાઈ, thank you so much.
Welcome, welcome. તો મિત્રો બસ આજનો વ્લોગ આટલો જ, કેમ કે આપણે નવા વ્લોગમાં મળીશું. તમને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આવો નવો સપોર્ટ તમે બનાવી રાખજો. તો તમને મળીએ બીજા નવા વ્લોગમાં. તો જય માતાજી બધાને, વંદે માતરમ.